હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં બધા? તો અમે આજે હું ને મારા ફેમિલી મેમ્બર, મારા માસી ને મારા મમ્મીને અમે લોકો જઈ રહ્યા છીએ પરબ. તો સવારમાં 6:30 વાગ્યામાં રેડી થઈને, જો મહેંદી બી મસ્ત આવી ગઈ છે. તો હવે રેડી થઈને અમે હમણાં નીકળીએ છીએ પરબ માટે. હું ને મારા મમ્મી, મારા માસીને વિસાવદરથી ટુકડામાં બેસી ગયા છે. તમને જે વિસાવદર રહેતા હશે એને ખબર જ હશે, જે ટુકડો આવે છે આપણે ઉદયવાળો, બસ એમાં જ જવાના છીએ અમે. તો હું ને મારા મમ્મી બંને નીકળી ગયા છીએ. સવારનો મસ્ત સમય છે, ઠંડો ઠંડો પવન છે અને એકદમ મસ્ત વાતાવરણ છે. તો બસ 10-15 મિનિટ રાહ જોઈ અમે ટુકડાની, તે ટુકડો આવી ગયો. તો આપણે બેસી ગયા છીએ ટુકડામાં અને નીકળી ગયા છીએ પરબ માટે. પણ ચૂંદડી બાંધતા ભૂલી ગઈ હું, તો મારા વાળ સ્ટ્રેટ કરેલા પાછા નૂડલ્સ જેવા થઈ ગયા, એકદમ ખરાબ. અને અમે પહોંચી ગયા હવે પરબ. અને સવાર સવારમાં આ મેડમ આવતા વેત આંબલી ખાવા લાગ્યા અને એમાંય પાછી પોઝ દે છે, હેડ હેડ આમ. પછી મને થયું કે લાય હું બી ખાઈ લઉં. આંબલી તો બધાને ભાવે જ છે. આંબલીનો કોલ એકદમ મજા આવી જાય ખાવાની. અને આ તો સવાર સવારમાં મળી ગયો, મજા આવી ગઈ. પછી ત્યાંથી અમે લીધું શ્રીફળને એવું. એ સવારનો સમય હતો, હજી તો બધી દુકાનો બી બંધ હતી, કોઈ પબ્લિક બી નહોતું એટલું. પણ અમારે થોડોક ટુકડો વહેલો હતો એટલે પછી અમે વહેલા પહોંચી ગયા. પછી મને થયું કે ચલો એક તમને લુક બતાવી દઉં આખો મારો, કે જો મસ્ત સ્કર્ટ છે, ટી શર્ટ છે. અને પાછળ પેલા દાદા આવી ગયા, તો એ દાદા મને કહે છે કે કંઈ વાંધો નહીં, કંઈ હું એક સાઈડ જતો રહું, પાછો તું વીડિયો લઈ લે. <laughs> દાદા બહુ સારા હતા. તો મેં ચાલો પાછો એક વીડિયો લઈ લઈએ. તો પછી હવે અમે જઈ રહ્યા છીએ મંદિરમાં. તો અહીંયા મંદિરમાં આવી ગયા અમે, પબ્લિક બિલકુલ નથી અને એકદમ મસ્ત વાતાવરણ છે. અને અહીંયા છે સોપારીનું ઝાડ, એમાં મસ્ત મસ્ત સોપારી હતી, કોઈને ખાવી હોય તો. પછી અમે આવી ગયા અંદર મંદિરમાં. ત્યાં પબ્લિક નહોતું એટલે મજા આવી ગઈ એકદમ. સવાર સવારનો જે શરૂઆત હતી એ મંદિરે દર્શન કરવાથી થઈ, તો એકદમ દિવસની શરૂઆત મસ્ત થઈ ગઈ. અને ભીડ નહોતી એટલે દર્શન કરવાની પણ મજા આવી, કારણ કે જ્યારે ભીડ હોય ત્યારે એટલું આરામથી આપણે દર્શન ના કરી શકીએ, ફટાફટ આપણે લાઈનમાં ચાલવું પડે. ત્યાંથી પછી અમે મારા મમ્મી ક્યાંકથી કોલ ગોતી આવ્યા આંબલીનો, તો હવે પાછો આ મળી ગયો. અહીંયા આવ્યા એટલે આંબલી તો ચાલુ જ રહે. પછી અહીંયા થોડાક ફોટાને એવું પાડ્યું, થોડી વાર બેઠા અને પછી થોડીક આંબલી ખાધી. અને પછી ત્યાંથી હવે અમે પાછા નીકળી જશું બહાર શોપિંગ માટે, કારણ કે પેલી દુકાનો છે તેમાં ગયા વગર તો હાલે નહીં. લેવું ભલે કંઈ ના હોય પણ આટો તો મારવાનો જ બધી.
તો ત્યાં મને દેખાઈ ગયા ઓરેન્જના ગોળા, જે આપણે બાળપણમાં બહુ જ ખાધેલા છે, અને એક પાનગોલા જ્યાં ભાળીએ ત્યાં કોઈ દી મૂકવાના જ નહીં, લઈ જ લેવાના, ભલે ઘરે ગમે એટલા પડ્યા હોય તોય, કારણ કે બહુ ભાવે એટલા માટે. પછી બધા એમ જ અલગ અલગ વસ્તુઓ જોતા હતા, બ્રેસલેટ ને પર્સ ને બધું. પછી ત્યાં મને દેખાઈ ગયા રમકડા અને સાથે સાથે આ ચીપકલી અને આ જ ગરોળી જોઈને કેટલા કેટલા મને કહેજો બાળપણમાં ક્લાસરૂમમાં આ ગરોળી લઈને ગયા છે, પછી બીજાને ડરાવતા. પછી આ કેરમ જે બાળપણમાં હું મારા ભાઈ બહુ રમેલા છીએ. તો અહીંયા બધી બાળપણના રમકડા જોઈ જોઈને બાળપણની ઘણી આમ વાતો યાદ આવી જાય આપણને. ત્યાર પછી ત્યાં દેખાઈ ગયો આઈસ્ક્રીમ. તો મારા મમ્મીને અને મારા માસીને લોકોને બધાને આઈસ્ક્રીમ ખાવું હતું, તો એ બધા ત્યાં આઈસ્ક્રીમ લઈને આઈસ્ક્રીમ ખાતા હતા. પણ આપણને કંઈ આઈસ્ક્રીમ ભાવે નહીં, આપણને ભાવે લીંબુ સોડા. તો આપણે લીંબુ સોડાથી કામ હકાવી લીધું, કારણ કે આપણને પહેલેથી જ પસંદ છે લીંબુ સોડા. એના વગર તો ક્યાંક બહાર ફરવા ગયા હોય તો બધું અધૂરું અધૂરું જ લાગે. પછી થોડી વાર અહીંયા બેઠા, નાસ્તો ને એવું કર્યું. પછી ત્યાંથી પાછા આગળ ગયા તો મળી આંબલી, કારણ કે આખા વિડીયોમાં આંબલી તો રહેવાની જ છે, કારણ કે ત્યાં વીડિયો આપણે જ્યાં જઈએ છીએ પરબ ત્યાં આંબલીના બહુ બધા ઝાડ છે. તો અહીંયા આંબલીના એટલા બધા ઝાડ હતા અને કોલ તો એટલો હતો કે બસ તૂટી જ પડ્યા. જો તમને બતાવું વિડીયોમાં કેટલો કોલ છે, આવો જ કોલ બધા આંબલીમાં હતો. તો પછી મેં તો એટલો બધો ઉતારી લીધો કે ઘરે ચટણી બનાવવા થાય, અને આ લોકો તો ધરાતા જ નહોતા, બસ ઉતાર્યા ઉતાર ઉતાર્યા ઉતાર. પછી ત્યાંથી અમે આવ્યા પ્રસાદી લેવાના. અહીંયા આવીએ એટલે પ્રસાદી લીધા વગર તો જવાનું જ નહીં. સત્તાધાર ને પરબ બંને જગ્યાએ પ્રસાદી એટલી ભાવે કે બસ બહારનું ફાસ્ટફૂડ બી ના ભાવે, તેની જગ્યાએ પ્રસાદી જમવાનું મન થાય. નહીંતર આપણે બહાર જઈએ તો મોસ્ટ ઓફ ફાસ્ટફૂડ ને એવું જ ખાતા હોય, પણ અહીંયા નહીં. પછી ત્યાંથી અમે આવી ગયા બહાર અને હવે જઈએ છીએ. બસની વાટ જોતા હતા, બસ તો આવી નહીં. પછી છકડામાં બેઠા. છકડામાં તો કેટલા ટાઈમ પછી હું બેઠી, પણ મજા આવી ગઈ. ભણવા જતા ત્યારે આવી જ રીતે છકડામાં જતા અમે. ત્યાંથી આવી ગયા ભેસાણના બસ સ્ટેશને, કારણ કે વિસાવદરની બસ અમને અહીંયાથી જ મળવાની હતી. અને વિસાવદર ભેસાણના બસ સ્ટેશનમાં 1.5 કલાક રાહ જોયા પછી ફાઇનલી અમારી બસ આવી ગઈ. તો હવે અમે બેસી ગયા છીએ બસમાં ને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો tata, bye bye, take care. હવે મળશું મારા નેક્સ્ટ વિડીયોમાં. Thank.